સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ટીમના એએસઆઈ લક્ષ્મીકાંત દેસાઈને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. અ, વડોદરા શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ટીમના એએસઆઈ લક્ષ્મીકાંત અ, દેસાઈની સુડતાલીસ લાખના હિરોઈન કેસમાં તેઓની સંડોવણી જણાઈ આવતા તેઓની એસએમસી દ્વારા અ, ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આજરોજ તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. નામદાર કોર્ટ દ્વારા પાંચ ફેબ્રુઆરી સુધીના રિમાન્ડ લક્ષ્મીકાંત દેસાઈના મંજૂર કરવામાં આવ્યા હતા.